Mangrol તાલુકામાં તુવેરની ખરીદીમાં ખેડૂતોએ મુદ્દત વધારવા અંગે માંગ કરી. ટેકાના ભાવે તુવેરની ખરીદી હાલ ચાલી રહી છે, પરંતુ આ ખરીદીની છેલ્લી તારીખ 10 માર્ચ છે. હાલ તુવેર વેચવા ખેડૂતો માંગરોળ એપીએમસીમાં પહોંચી રહ્યા છે, પરંતુ પાછોતરો તુવેરનો પાક છે, જે ખેડૂતોએ ફરજિયાત ખુલ્લા બજારમાં વેચવો પડશે તેમ ખેડૂતોએ જણાવ્યું. પાછોતરા પાક હોવાથી હજુ અમુક ખેડૂતની તુવેર તૈયાર ન થતા ખેડૂતો દ્વારા ટેકાના ભાવે ખરીદાતી તુવેરની ખરીદીની મુદ્દત વધારવા અંગેની માંગ કરાઈ.
મારું નામ માનસિંહ અમીર સોલંકી ગોરે. હું તુવેર વેચવા એપીએમસીમાં આવ્યો છું. તુવેરનું હજી સકડી હાંકવાનું ખેડૂતોને કામ ચાલુ છે. સરકારે ટૂંકી મુદત આપી 10 તારીખની, ત્યાં સુધીમાં ખેડૂતને કોઈની તુવેર તૈયાર થાય એમ નથી. તો ખેડૂતોને તુવેર તૈયાર ન થઈ હોય અને સરકારની મુદત પૂરી થઈ જાય તો ખેડૂતોને ફરજિયાત બજારમાં તુવેર પડતર ભાવની વેચવી પડે. એના કરતાં સરકાર 20 તારીખ સુધીનું લંબાવી દે તો ખેડૂતોની બધાની તુવેર એપીએમસીમાં આપી શકે. અને સરકારને ખાસ એટલી મારી અપીલ છે કે 10 દી સુધી હજી લંબાવી દે, 10ને બદલે 20 તારીખ કરી નાખે.